એ ખજૂર નો ઉપયોગ આપણે શરીરમાં એક તાકાત લાવવા માટે કરતા હોય છે કે આનો શું છે કે અમુક થોડા સમય સુધી આનો ઉપયોગ કરવાથી તમને અમુક આશ્ચર્યજનક પરિણામ મળતું હોય છે. જેમ કે શું છે, જે લોકોને શરીર નબળું હોય, જે લોકોમાં નબળાઈ હોય, તાકાત ઓછી હોય, થાક બહુ લાગતો હોય, બધી જ જાતની કમજોરી, કોઈ બી જાતની, એમનું પુરુષત્વ બી ઓછું હોય, વારે ઘડીએ થાક લાગતો હોય, શરીરમાં આમ શું કહે છે નહીં કે શરીર બનાવવું હોય ને કમજોર શરીર હોય, તો કે આવું કોઈ બી કમજોરી દેખાય આવું શરીરમાં, તો તમે દૂધ છે, કેળા છે અને આ ખજૂર છે 3-4, તો તમે આટલું ભેગું કરીને લો તો શું થઈ જાય, એક સંપૂર્ણ આહાર થઈ જાય છે. કેમ કે એમાં અમુક ઘણા પોષક તત્વો બી હોય છે, એટલે કે એક સંપૂર્ણ આહાર થઈ જાય છે. અને અમુક ટાઈમ પછી 15-20 દિવસ પછી તમને પરિણામ દેખાવા મળે છે. તો શું ખજૂર, દૂધ અને કેળા એક સંપૂર્ણ આહાર, બેલેન્સ ડાયટ થઈ જાય છે. એમાં સારું એવું કેલ્શિયમ છે, પછી પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે અને આયરન પણ છે. એટલે આનો બીજો ઉપયોગ એક શું લોહીમાં બી થાય છે. જેને લોહીની કમજોરી હોય, લોહી ઓછું રહેતું હોય, તો એ લોકોએ પણ આ ખજૂરનો ઉપયોગ કરવો જોઈએ. આમ તો એના ઉપયોગ અને એના તત્વો વધારે બધા ઘણા છે, પણ જે આપણે જે અમુક મેન મેન જે 3-4 જગ્યાએ ખરેખર એનો ઉપયોગ કરવો જ જોઈએ. જેમ કે એમાં જ હું વાત કરીશ કે શું કે શરીર તમારું નબળું હોય, તમારામાં તાકાત ઓછી હોય, બધી જાતની તાકાત, શરીરમાં લોહી ઓછું હોય, જેમ કે અમુક નહીં કહેતા હિમોગ્લોબિન ઓછું હોય કે અને પુરુષત્વની કમી હોય, એટલે આવી કમજોરી હોય ને તો ખજૂરનો ઉપયોગ કરવો જોઈએ. અને ખજૂરમાં કેવું હોય છે કે અમુક 4થી 5 જ માત્રા લેવી જોઈએ, કે વધારે ખજૂર ખાવાથી ઘણા લોકોને શું થાય કે અમુક પચવામાં ભારે પડે. અને આમે એવું કહેવાય છે, કોઈ બી વસ્તુ તમે અમુક માત્રામાં જ લેવાય, જ્યારે એનું અતિરેક કરો તો એના ફાયદા કરતાં એના નુકસાન વધારે દેખાય, એટલે આ એની માત્રા પ્રમાણે જ લેવું જોઈએ. પછી બીજો એનો એક ઉપયોગ છે કે એમાં ફાઈબર વધારે હોવાથી, ફાઈબર વધારે એટલે પાચન શક્તિ તમારી સુધારે છે. એટલે જેની બી એવું લાગે કે મારે બરાબર ખોરાક પચતો નથી, બરાબર પેટમાં દુખ્યા કરે છે, સંડાસ બરાબર નથી આવતું, તો એ લોકોએ પાચન શક્તિ સુધારવા માટે પણ ખજૂરનો ઉપયોગ કરી શકે છે. થોડું પાણી વધારે કરે છે. ખજૂરને શું રાત્રે પલાળી રાખવાનું, સવારે એને ધોઈને પીવો તો પાણીમાં પલાળી રાખે તો પણ એનું વધારે પડતો એવો પાચન શક્તિ બી સુધારી આપે છે. સાંધા, કેલ્શિયમ તો છે જ આમાં, એટલે શું સાંધા હાડકાં દુખતા હોય, સાંધા દુખતા હોય કે કોઈ એવું કેલ્શિયમને લગતી તમને કોઈ ઉણપ હોય તો પણ આપણે એક ખજૂરનો ઉપયોગ કરી શકે. સસ્તું અને સારું છે, પણ એની માત્રા અમુક લિમિટેડમાં લેવી જોઈએ, કેમ કે આમાં ગળપણ બી છે, પણ એમાં શું ગળપણ કુદરતી છે એટલે વધારે નુકસાન ના કરે. છતાં પણ શું છે કે જે ડાયાબિટીસના દર્દીઓ, વધારે ડાયાબિટીસ રહેતું હોય એ, અને જે મોટાપાથી પીડાતા હોય એ, અને અમુક એવા રોગો હોય કે જેમાં તમારે તમારા ફિઝિશિયન કે તમારો જે ડૉક્ટર છે એને પૂછીને જ ખજૂર ચાલુ કરવું જોઈએ. તો જે મારે જે મેન મેન જે ખજૂરની જાણકારી હતી એ મેં આજે પૂરી કરી. સારું, બીજા વિડીયોમાં બીજી જાણકારી સાથે મળીશું.